કેશોદના સેવાભાવી ગ્રુપ દ્વારા જરૂરિયાતમંદ પરિવારોને ધાબળા તથા મકર સંક્રાંત નિમિત્તે મીઠાઈનું વિતરણ કરાયું. કેશોદમાં જુદા જુદા વિસ્તારોમાં રહેતા એકસો ચાલીસ જેટલા આર્થિક જરૂરિયાતમંદ નબળા પરિવારોને કેશોદના સેવાભાવી ગ્રુપના આગેવાનો શૈલેષભાઈ કક્કડ, અનિલભાઈ ગામી, ભરતભાઈ કક્કડ, રાકેશભાઈ લાલસેતા, દીપકભાઈ સોલંકી, નિલેશભાઈ જેઠવા, રામભાઈ પંડિત સહિતના મિત્રો દ્વારા એકસો એકસો ચાલીસ જેટલા નબળા પરિવારોને કડકડતી ઠંડીના રક્ષણ રક્ષણથી બચવા માટે ગરમ ધાબળાનું વિતરણ કરાયું છે. તેમજ ઉત્તરાયણ નિમિત્તે મમરાના લાડુ, ચીક્કી, તલના લાડુનું પણ વિતરણ કરાયું છે. આ ગ્રુપ દિવાળી ઉપર મીઠાઈ ને ફટાકડા પણ દરેક નબળા પરિવારોને આપે છે. તેમજ દરેક તહેવારો ઉપર આ ગ્રુપ નબળા લોકોને ખૂબ જ મદદ કરે છે. અહેવાલ ભરતભાઈ કક્કડ, કેશોદ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.